Nageshwar મંદિર, ગુજરાત, ભારતમાં દ્વારકા નજીક આવેલું, ભગવાન શિવને સમર્પિત એક અગ્રણી હિન્દુ મંદિર છે. અહીં મંદિર વિશે કેટલીક વિગતો છે. Nageshwar મંદિર દ્વારકાથી સત્તર કિલોમીટર અને ગુજરાતના ઓખા શહેરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિર બાર જ્યોતિર્લિંગોમાંના એક માટે પ્રખ્યાત છે, જેને ભગવાન શિવનું સૌથી પવિત્ર ધામ માનવામાં આવે છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ ભગવાન શિવના અભિવ્યક્તિને સર્વોચ્ચ વાસ્તવિકતા અને કોસ્મિક ઊર્જા તરીકે રજૂ કરે છે. મંદિર સંકુલ સુંદર રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે અને પરંપરાગત હિન્દુ સ્થાપત્ય શૈલીને પ્રતિબિંબિત કરે છે. ગર્ભગૃહ, જ્યાં જ્યોતિર્લિંગ સ્થાપિત છે, તે મંદિરનું કેન્દ્રબિંદુ છે અને દૂર દૂરથી ભક્તોને આકર્ષે છે. ભક્તો ભગવાન નાગેશ્વરના આશીર્વાદ મેળવવા અને પ્રાર્થના કરવા અને ધાર્મિક વિધિઓ કરવા મંદિરની મુલાકાત લે છે. આ મંદિર હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે ધાર્મિક મહત્વ ધરાવે છે અને એક મહત્વપૂર્ણ તીર્થસ્થાન છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર, Nageshwar Jyotirlinga એક પ્રાચીન દંતકથા સાથે સંકળાયેલું છે જે આ પવિત્ર સ્થળના મહત્વને વર્ણવે છે. વાર્તા મંદિરના આદરણીય દરજ્જામાં આધ્યાત્મિક અને ઐતિહાસિક ઊંડાણ ઉમેરે છે. મંદિર સંકુલ મુલાકાતીઓ માટે આરામદાયક અને પરિપૂર્ણ તીર્થયાત્રાનો અનુભવ સુનિશ્ચિત કરવા માટે રહેવા, જમવાની અને અન્ય સુવિધાઓ સહિત વિવિધ સુવિધાઓ પ્રદાન કરે છે. મંદિર એક શાંત અને મનોહર વાતાવરણમાં સ્થિત છે, જે મુલાકાતીઓને પૂજા અને પ્રતિબિંબ માટે શાંત અને આધ્યાત્મિક વાતાવરણ પ્રદાન કરે છે. જો તમે Nageshwar મંદિરની મુલાકાત લેવાનું આયોજન કરો છો, તો તમારી મુલાકાત દરમિયાન થતી કોઈપણ વિશિષ્ટ ધાર્મિક વિધિઓ, તહેવારો અથવા ઇવેન્ટ્સ માટે તપાસ કરવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તે તમારા અનુભવને વધારી શકે છે અને તમને તેની સાથે સંકળાયેલા વાઇબ્રન્ટ ધાર્મિક અને સાંસ્કૃતિક પાસાઓને જોવાની મંજૂરી આપી શકે છે. મંદિર.